નમસ્તે. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી આયોજિત ત્રેવીસમી સ્પર્ધામાં હું છું સુલેખાબા યુ જાડેજા રાજકોટથી. સુનીતાબેને આજે બહુ સરસ વિષય આપ્યો છે, આપણી મહાન નારીઓ. તો આપણી આ ભારતની પવિત્ર ભૂમિ ઉપર ઘણા સતીઓ, ઘણા મહાન નારીઓ થઈ ગયા કે જેના સંઘર્ષમય જીવનમાંથી આપણે પણ કંઈક પ્રેરણા લઈએ છીએ અને ગૌરવ અનુભવીએ છીએ. તો આજે મારે જે આપને વાત કરવી છે એ યદુવંશી કુળના ક્ષત્રિયાણી એવા જીજાબાઈની વાત કરવી છે, શિવાજી મહારાજના માતા. અને એ જીજાબાઈનો જન્મ બાર જાન્યુઆરીએ પંદરસો ને અઠ્ઠાણુંમાં સિંદખેડા ગામમાં લખુજીરાવ જાદવને ત્યાં થયો હતો. અને એ સમયે પરંપરા મુજબ, રીત રિવાજ મુજબ જીજાબાઈના લગ્ન છે એ બહુ નાની ઉંમરમાં શાહજી ભોંસલે સાથે થયા હતા. અને એ શાહજી છે એ નિઝામ શાહના દરબારમાં સૈન્ય દળના એક સેનાપતિ હતા. અને જીજાબાઈનું જીવન છે એ ખૂબ સંઘર્ષમય હતું અને એ દરમિયાન તેમને શિવાજીનો જન્મ થયો હતો. જીજાબાઈ ચતુર, બુદ્ધિશાળી, તેજસ્વી અને નીડર મહિલા હતા. રાજમાતા જીજાબાઈ શિવાજીના માતા તો હતા, પણ તેમના માર્ગદર્શક પણ હતા. તેમનું જીવન સાહસભર્યું અને ત્યાગ ભર્યું હતું અને ખૂબ કઠિનાઈવાળું હતું. જીજાબાઈએ અનેક મુશ્કેલીનો સામનો કર્યો હતો, પરંતુ ધૈર્ય, સાહસમાં એ અડીખમ રહ્યા હતા. તેમણે શિવાજી મહારાજના વીરયોદ્ધા બનાવવા માટે, સ્વતંત્ર હિન્દુ રાષ્ટ્રના છત્રપતિ શિવાજી બનાવવા માટે પોતાની સારી શક્તિ, એમની યોગ્યતા, અનેક બુદ્ધિમત્તા અને કામે લગાડી દીધી. અને શિવાજીને નાનપણથી જ એમણે ગીતાજીના ઉપદેશો આપતા હતા, રામાયણની વાતો કરતા હતા, અનેક શૂરવીર યોદ્ધાઓની વાતો કરતા હતા. તેમણે શિવાજીના બાલ હૃદયમાં સ્વાધીનતાના વિચારો રોપ્યા અને તેમણે દીધેલા સંસ્કારોને કારણે એ બાળક હિન્દુ સમાજના સંરક્ષક બની અને દક્ષિણ ભારતમાં હિન્દ સ્વરાજ્યની તેમણે સ્થાપના કરી. આમ મરાઠા સામ્રાજ્યમાં સ્થાપક એવા શિવામાં શિવાજી મહારાજના માતા જીજાબાઈ વિશે આપણે જેટલું કહીએ એટલું ઓછું છે. એમના હાલરડા આજે પણ આપણે યાદ કરી અને ગાઈએ છીએ. એમાંની એક કડી છે, મને રાગ નથી બહુ આવડતો પણ ગાવાની કોશિશ કરું છું. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ. બાલુડાને માત હી ચોડે, ધણણાણ ડુંગરા ડોલે. પોઢી લેજો મારા બાળ તમે તો પેટ ભરીને આજ. કાલે કાળા યુદ્ધ ખેલાશે, સુવા જેવું ક્યાંય ના રહેશે. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આમ આપણે જીજાબાઈને યાદ કરીને એમના વિશે જેટલું કહીએ એટલું ઓછું છે. તો આપણે પણ આપણા બાળકોને, આજની નવી પેઢીને શિવાજી મહારાજ જેવા બને એવા કંઈક આપણે સંસ્કારો આપી અને આગળ વધારીએ. હરિઓમ, જય માતાજી.